હેલો ફ્રેન્ડ્સ, વાત કરવી છે ટાટ હાયર સેકન્ડરીના અભ્યાસક્રમ બાબતે, કારણ કે જો અભ્યાસક્રમ ખબર હશે તો આપણે સરળતાપૂર્વક છે કોઈ પણ સબ્જેક્ટ ઓરિએન્ટેડ તૈયારીની અંદર મેરિટમાં આવી શકીશું. કારણ કે પાસ થવું મહત્વનું નથી, મેરિટમાં આવવું એટલું જ પણ મહત્વપૂર્ણ હોય છે. અને એ વખતે આપણે વાત કરીએ તો કસોટીની પરીક્ષાનું સ્વરૂપ છે શિક્ષક અભિરુચિ કસોટી, જેને આપણે ટાટ એપ્ટિટ્યુડ ટેસ્ટ તરીકે ઓળખીએ છીએ, એમના સંદર્ભમાં આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ. આપ જાણો છો એમ કે પ્રસ્તુત જે પરીક્ષા છે, પરીક્ષા દ્વિસ્તરીય પરીક્ષા છે, એટલે અહીંયા બે વિભાગો છે, પ્રિલિમ્સ અને મેન્સ. આપ જાણો છો એમ પ્રાથમિક અને મુખ્ય, આ બે પરીક્ષાઓની અંદર આપણું આ જે સ્વરૂપ છે વિભાજિત છે. હવે આ પરીક્ષા કેવી છે તો કે પ્રાથમિક પરીક્ષા આપણી બહુવિકલ્પ રહેવાની છે. અહીંયા પ્રાથમિક પરીક્ષાની અંદર બે પેપર રહેવાના છે તમારા. એ બે પેપરના સંદર્ભમાં હું વાત કરું તો એક જનરલ પ્લસ એક વિષય વસ્તુનું પેપર છે. તો જો ઘણાને એવું મગજની અંદર છે, આ વિડીયો બનાવવાનો હેતુ એ જ છે કે ઘણા બધા મિત્રો એવું માની રહ્યા છે કે માત્ર જનરલ પેપર છે પહેલા રહેવાનું છે અને પછી મેન્સ પરીક્ષાની અંદર જ અમારે કન્ટેન્ટનું પેપર આપવાનું છે. એ સ્પષ્ટીકરણના હેતુથી પ્રસ્તુત વિડીયો બનાવેલો છે. અને આ વિડીયો બનાવતી સાથે હું એવા પણ મિત્રોને વાત જણાવી દઉં કે જે મિત્રો અત્યારે હાલ બીએડ કરી રહ્યા છે અને લાસ્ટ યરની અંદર છે, જે મિત્રો અનુસ્નાતક છે અને લાસ્ટ યરની અંદર અભ્યાસ કરી રહ્યા છે, એવા મિત્રો ચોક્કસથી, કારણ કે ઘણાએ બીએડ કરીને માસ્ટર ડિગ્રી કરેલી હોય, ઘણાએ માસ્ટર ડિગ્રી કરીને બીએડ કરતા હોય, તો આ બંને સિચ્યુએશનની અંદર એવા તમામ વિદ્યાર્થી મિત્રો છે કે હાલ આ ટાટ પરીક્ષા આપવા માટે સમર્થ છે, એપ્લિકેબલ છે. તો જરૂરથી એ વાતને ધ્યાને રાખીને હવે આપણે આગળ વાત કરીએ પ્રાથમિક પરીક્ષા પ્રિલિમેન્ટરી એક્ઝામના સ્વરૂપ સંદર્ભે. તો આજે મેં વાત કરી છે એમ કે એમસીક્યુ સિસ્ટમની પ્રસ્તુત જે પરીક્ષા છે કેવી રહેવાની છે, તો કે એમસીક્યુ બેઝ રહેવાની છે. આ એમસીક્યુ બેઝ કસોટી બે વિભાગની અંદર છે. બંનેની અંદર આપણે 100 અને 100 પ્રશ્નો રહેવાના છે, એટલે 200 માર્કની પરીક્ષા છે અને 200 પ્રશ્નના જવાબો આપવાના છે. ક્યાંય એક પણ માર્ક છે, એક પ્રશ્ન આપણે બે ગુણ નથી, એટલે એક પ્રશ્ન સાચો પડે છે તો એક માર્ક છે તમારો પોતાનો ગણાય છે. 100 ગુણનો પ્રથમ વિભાગ તમામ ઉમેદવાર માટે એક સરખો છે, એટલે એ પછી ગણિત વિજ્ઞાનનો હોય કે પછી ભાષાનો વિદ્યાર્થી હોય, સામાજિક વિજ્ઞાનનો હોય કે કોઈ કોમર્સ સબ્જેક્ટ સાથેનો છે, તો જનરલ પેપર છે બધા માટે કોમન રહેવાનું છે. માત્ર એની જે ABCDEFG એવા વિભાગો છે ને એ અલગ છે. એ સિવાય આપણે વાત કરીએ તો બીજા ગુણ છે માત્ર તમારા સબ્જેક્ટ ઓરિએન્ટેડ, એટલે ધારો કે હું સંસ્કૃત વિષયની શિક્ષિકા છું તો મારે સંસ્કૃત વિષય જ તૈયાર કરવાનો રહેશે. એ સિવાય આપણે વાત કરીએ તો આ કસોટીના બંને વિભાગનું સળંગ એક જ પ્રશ્ન પેપર રહેવાનું છે, એટલે વચ્ચે કોઈ બ્રેક નથી, બરોબર? પ્રશ્ન પેપર એક જ મળવાનું છે, 200 પ્રશ્ન છે. તમારા જનરલ પેપર બધાની જેવો સિમિલર હશે અને જનરલ પેપરના 100 પ્રશ્ન પૂરા થશે પછી તમારું સેકન્ડ પેપર છે શરૂ રહેશે. આની સાથે એક સ્પષ્ટતા ચોક્કસથી કરી દઉં તમને કે OMR sheet છે ને એ પણ મે બી બની શકે એવું કે બંને એક જ વિષયની હોય. ટાટ 1ની અંદર ટાટનું જનરલ પેપર માટેના પહેલાં 100 MCQ હોય અને પછી 100 MCQ છે, એટલે 200 માર્કની સિંગલ OMR sheet છે એ પણ આપને મળી શકે. જેમ આપણે નેટ સ્લેટની એક્ઝામિનેશનની અંદર મોટા ભાગે જનરલ પેપર પછીનું પેપર તમે આપો છો તો એની જે OMR sheet છે સળંગ રહેતી હોય છે. એ જ રીતે પ્રશ્નપત્રનો સળંગ સમય 180 મિનિટનો છે. હવે 200 માર્કનો પેપર છે, આ 200 ને માર્કના પેપર માટે તમને જે સમય ફાળવાનો છે એ સમય કેટલો રહેવાનો છે? તો કે 200 માર્કના પેપર અનુસંગી તમારો સમય છે 180 મિનિટ, એટલે કે 3 કલાકનો પેપર છે એ તમારે રહેવાનો છે, જેમાં તમારે 200 માર્ક છે એનું સોલ્યુશન કરવાનું છે. આજે હવે આગળ જઈએ આપણે. દરેક પ્રશ્નનો એક ગુણ છે, તમે જાણો છો એમ દરેક પ્રશ્નના ઉપર 4 વિકલ્પો તમને આપવામાં આવશે. પણ એક વાત ખાસ ધ્યાને રાખવાની છે. જો અહીંયા તમને એક સ્ટ્રેટેજીના ભાગરૂપે પણ મારે કહેવું હોય તો હું ચોક્કસથી તમને જણાવી શકું કે આપણે ઘણી બધી વાર માનતા હોય એવું કે આજે પ્રશ્ન છે મને નથી આવડતો, ચલો કદાચ સાચો પડી જાય એમ કરીને આપણે ટીક કરીને આવી જઈએ. પણ જો ટીક કરીને આવો છો ને પ્રશ્ન ખોટો પડે છે ને તમારું 1.25નું મૂલ્યાંકન છે થાય છે, એટલે માઇનસ પેલો જે પ્રશ્ન ખોટો પડ્યો હોય તો એક માર્ક ગયો જ છે આપણો. પણ એની સાથોસાથ નેગેટિવ માર્ક સિસ્ટમ જે અહીંયા દર્શાવેલી છે એ દર્શાવેલી માર્ક સિસ્ટમના આધારે 0.25 ગુણ છે કેમાં છે, માઇનસ છે. એટલે તમને લોસ કેટલો જશે? જો કોરો મૂકીને જાઓ છો તો તમારા 0.25 ગુણ છે એ બચી જતા હોય છે અને એ ઓપ્શન પણ અવેલેબલ હશે, બરોબર છે? એટલે ચાર વિકલ્પમાંથી આપણે એક વિકલ્પ સાચો કરવાનો છે. હાલ એની પેટર્ન છે એટલે એ પણ કરી શકો કે જવાબ આપવા માંગતા નથી, એવા સંજોગોની અંદર એક માર્ક કપાય છે આપણો. પણ જો આપણે ખોટો અથવા સાચો ટીક કરીને આવીએ છીએ તો પછી શું થશે? આપણો એક પ્રશ્ન છે એ એક પ્રશ્નની સાથે 25, એટલે 1.25 માર્ક કપાશે. હવે એથી આગળ તમને વાત કરું તો 1.25 માર્ક જે આપણા ગયા છે એની અંદર જો આપણે આવા ચાર પ્રશ્ન માત્ર ખાલી ઉદાહરણ સ્વરૂપે લઈએ, ચાર પ્રશ્ન તમારા રોંગ જાય છે 200 માંથી, તો આ ચાર પ્રશ્નના આપણે 0.25 ગણીએ તો તમારા ચાર જ પ્રશ્ન ગયા હતા, પણ તમને લોસ કેટલા માર્કનો થયો? 5 માર્કનો. આમ જેમ જેમ માર્ક છે તમારા વધતા જાય એમ તમારો લોસ પણ વધતો જાય. જેમ શેર માર્કેટની અંદર નફો છે બહુ જાજા શેર લેવાઈ જાય, કોઈક દ્વારા કોલ આપેલો હોય ને એવા શેર લેવાઈ જાય તો જેમ નુકસાન થાય ને એવી જ કોઈ પરિસ્થિતિ છે એ અહીંયા સર્જન થાય. એટલે આપણે ખાસ આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, જેમાં કોન્ફિડન્ટ છો એ જ વિકલ્પ છે એ વિકલ્પને જ પસંદગી આપવાની છે, કોઈ અન્ય વિકલ્પને પસંદગી અહીં આપવાની નથી. હવે વાત કરીએ આપણે સામાન્ય અભ્યાસના પ્રશ્નો સંદર્ભે. કટ કરી.